સમાચારમાં આગળ વાત કરીએ તો પાલનપુર શહેરમાં ગઠામણ પાટિયા નજીક ઝાંઝર ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બીજા નોરતે ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ પોતાના ગ્રુપ સાથે મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. Rotary Club of Palanpur Diamond City દ્વારા છેલ્લા 17 વર્ષથી ઝાંઝર ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેનો ખર્ચ બાદ કરતા જે પણ નફો થાય છે તે ગરીબ વ્યક્તિઓ પાછળ વાપરવામાં આવે છે. તે જ રીતે આ ગરબા મહોત્સવમાં બીજા દિવસે ખેલૈયાઓ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ ખેલૈયાઓએ પણ ઝાંઝર ગરબા મહોત્સવમાં સેફટી અને સુરક્ષા સાથે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું, જેથી તમામ લોકોએ આ પ્રકારના ગરબા મહોત્સવમાં રમવા માટે આવવા જણાવ્યું હતું. શહેર આયોજકો દ્વારા પણ સીસીટીવી, બાઉન્સરો તેમજ ડિજિટલ પાસની વ્યવસ્થા સાથે અને સરકારની ગાઈડલાઈન સાથે ગરબા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
અમે ઝાંઝર નવરાત્રીમાં આવ્યા છીએ અને આજે નવરાત્રીનો બીજો દિવસ છે અને અમને બધાને બહુ જ મજા આવી રહી છે. અને અહીંયા બધા જ ખેલૈયાઓ બધા જ ટ્રેડિશનલ ડ્રેસમાં આવે છે અને બધાને નાચવાની ખૂબ જ મજા આવે છે. અને અહીંયા એકદમ સેફટી પણ ફૂલ છે અને બધાને એન્જોય કરવાની ખૂબ જ મજા આવે છે. તો તમે બધા પણ આવો અહીંયા ઝાંઝરમાં અને અમારી સાથે ખેલવા માટે જોડાઓ.
આજે અમે 17 વર્ષ પૂર્ણ કર્યા છે આ મહોત્સવના અને અમે દિવસે ને દિવસે આને વધારે સરળ અને શાંતિથી અંદર એન્ટ્રી અને લોકોને સિક્યુરિટીનું ધ્યાન રાખી અને આ મહોત્સવ ઉજવીએ છીએ.
Zanzar Navratri મહોત્સવમાં અમે છેલ્લા 10 વર્ષથી અમારા ગ્રુપ સાથે આવીએ છીએ. નવે નવ દિવસ અમે આવીએ છીએ અને ટ્રેડિશનલ કપડામાં અમારા ગ્રુપ સાથે આવીએ છીએ. બહુ મજા આવે છે અને બહુ સરસ આયોજન હોય છે. 9 વાગે ગરબા ચાલુ થાય છે, અમે ત્યાંથી આવી જઈએ છીએ અને રાતે 1 વાગ્યા સુધી, જ્યાં સુધી ગરબા ચાલુ હોય છે ત્યાં સુધી અમે નાચીએ છીએ. બહુ મજા આવે છે. અમારા ગ્રુપને દર વર્ષે ઇનામ મળે છે અને બહુ સરસ ઇનામ હોય છે અને રમવાની બી બહુ મજા આવે છે.
Rotary Club of Palanpur Diamond City આયોજિત ઝાંઝર નવરાત્રી મહોત્સવ 2025માં તમામ ખેલૈયાઓનું હાર્દિક સ્વાગત છે. ઝાંઝર નવરાત્રી 17 વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહી છે. તેમાં અમે મહિલાઓ માટે ખાસ સિક્યુરિટી અને તમામ ખેલૈયાઓ માટે નગરપાલિકાના સૂચન મુજબ પ્લાસ્ટિક મુક્ત ભારત અને ગ્રીનરી એ થીમ ઉપર અમે કામ કરી રહ્યા છીએ. અમારેથી થાય એટલો પ્રયત્ન કરીને અમે નરેન્દ્ર મોદી સાહેબના કહેવા પ્રમાણે અમે ડિજિટલાઇઝેશન ઉપર પાસ ઉપર આવ્યા છીએ અને આવતા વર્ષે 100% પાસ અમે ડિજિટલાઇઝેશન કરવાનો પ્રયાસ કરશું.
અહીંયા અમે સ્પેશિયલી લેડીઝની સેફટી માટે લેડીઝ બાઉન્સર, સીસીટીવી કેમેરા એ બધાનું બસ ધ્યાન રાખીએ છીએ. અહીંયા અમે ગવર્મેન્ટ નોર્મ્સ માટે બધી ફેસિલિટી અમે અવેલેબલ, ફાયર, આરએનબી, પોલીસ, બધી રીતે અમે વ્યવસ્થા અહીંયા અવેલેબલ રાખી છે. ફર્સ્ટ એડ કિટ, એમ્બ્યુલન્સ, આ બધી વ્યવસ્થા અહીંયા અવેલેબલ રાખીએ છીએ. આ બધું જેટલા અમારું કલેક્શન થાય અમે ગરીબોની સેવામાં વાપરીએ છીએ. જય શ્રી અંબે.
10 દિવસની નવરાત્રી છે. ઉમંગ અને ઉત્સાહથી આ ભરપૂર નવરાત્રીમાં ખેલૈયાઓ તમે જોઈ શકો છો કે ભરપૂર નાચી રહ્યા છે. અમારો ઉત્સાહ પર જોઈ રહ્યા છો કે જેનો કોઈ પાર જ નથી. આજે માં અંબાનું બીજું નોરતું છે અને આજે આ અમારી ઝાંઝર નવરાત્રીમાં અમે બહુ વર્ષોથી આવીએ છીએ. અમને પ્રોત્સાહન રૂપે ઇનામ આપી અને પ્રોત્સાહન કરે છે, એટલે ખેલૈયાને બહુ ઉમંગ અને ઉત્સાહ ભરી, આનંદ ભરી નવરાત્રી દેખાય છે. તેમજ આજે અમારે અહીંયા પીળા વસ્ત્રો પહેરી અને આવવાનું થયું છે. દર દર દિવસે અલગ અલગ કલરના વસ્ત્રો પહેરી અને આવવાનું અને દરેક ખેલૈયાઓ અલગ અલગ કલરના વસ્ત્રો પહેરી અને પોતાનો ઉમંગ અને ઉત્સાહ બતાવે છે.
આજે બીજા દિવસે યલો કલર ડ્રેસમાં આજે બધા ખેલૈયાઓનું અમે સ્વાગત કરીએ છીએ. ખાસ કરીને કેટલા 17 વર્ષથી અમે ગરબા કરીએ છીએ, પણ આ વખતે બીજા દિવસે જે ખેલૈયાઓનો ઘસારો છે પહેલી વાર આટલો મોટો દેખ્યો છે. તેથી પાલનપુરની પ્રજાનો, ખેલૈયાઓનો ખૂબ ખૂબ આભાર અને તમે આવી રીતે ઝાંઝરને ખેલૈયાઓ જોડે મજા કરો, ખૂબ મજા કરો. સિક્યુરિટી, ખાસ લેડીઝ સિક્યુરિટીમાં કોઈ બી કોઈ લેડીઝને કોઈ તકલીફ પડે તો અમારા અહીંયા સાઈન કરો, તમારી સેવામાં તત્પર હાજર છે. તમે કોઈનો બી કોન્ટેક્ટ કરી કોઈ બી વસ્તુની જાણ કરી શકો છો.
Palanpur Rotary Club Diamond City છેલ્લા 17 વર્ષથી આ ઝાંઝર નવરાત્રીનો પ્રોજેક્ટ કરે છે.
અમારા ઝાંઝર નવરાત્રીની જેમ જ પાલનપુર શહેરની અંદર બીજા ઘણા બધા નવરાત્રી થાય છે, પણ અમારી ઝાંઝર નવરાત્રીની એક વિશેષતા એ છે કે અહીંયા પહેલા તો ડસ્ટ ફ્રી એમને મેદાન મળે છે, કે અમે જુલાઈથી લોન વાવવાનું ચાલુ કરી દઈએ છે, કેમ કે ખેલૈયાઓને બિલકુલ ડસ્ટ એમના શ્વાસોશ્વાસમાં ન જાય એ પહેલું ધ્યાન અમે રાખીએ છીએ. બીજી વાત છે કે પાલનપુરની અમારી આ ઝાંઝર નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને નાચે છે. દીકરીઓને અહીંયા કોઈ પણ જાતનો ભય હોતો નથી, એમની છેડતીનો કે પછી કોઈ પણ પ્રકારનો, કેમ કે વિવિધ જગ્યાએ અમે સીસીટીવી કેમેરા પણ મૂકેલા છે, સાથે સાથે સિક્યોરિટી પણ એટલી જ ટાઈટ રાખીએ છીએ. અને બીજું કે અહીંયા કોઈ નૃશંસને અમે ક્યારેય પાસ આપતા નથી. હકીકતે અમે જે પાસ વેચીએ છીએ એ પાસ એકચ્યુઅલી અમે ડોનેશન સ્વરૂપમાં આપીએ છીએ. સામે અમે પૈસા લઈને ગ્રાહકને આપતા નથી, પણ એ ડોનેશન રૂપે અમારી પાસે આવે છે ફંડ. અને આ ફંડ રેઝિંગનો જે અમારો પ્રોજેક્ટ છે એ ફંડથી અમે વર્ષ દરમિયાનના પાલનપુર શહેરના નગરજનો માટે સેવાકીય કાર્યોમાં અમે આ ફંડ વાપરીએ છીએ. અને અમે એવું ઈચ્છીએ કે આગામી વર્ષોમાં પણ આનાથી વધુ અમારું આ નવરાત્રી ઝાંઝર ખૂબ ધમધમે એવી મા અંબાને પ્રાર્થના કરીને વિરમું છું.